વાલા ભક્તજનો, આપ સૌને મારા પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને વિશ્વાસપૂર્વક જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તેમજ ઓનલાઈન ટેકનોલોજીના માધ્યમથી આ કથાને નિહાળતા સૌ ભાવિક ભક્તજનો આ કથાનું મનન કરે છે, ચિંતન કરે છે અને શ્રવણ કરે છે, એવા દરેક જીવાત્માઓનું હાર્દિક સ્વાગત છે. રવિવારે ગંગા દશેરા 10 યોગમાં ગંગા માતા ધરતી પર અવતરણ કર્યું હતું. સ્નાન, દાન, જપ, તપ કરવાથી 10 પ્રકારના પાપ દૂર થશે. ગંગા દશેરા 16 જૂન જેઠ મહિનાના સુદ પક્ષની 10મી તિથિએ દશમના દિવસે આ પર્વની ઉજવણી કરવામાં આવશે. આ ગંગાજીના પૃથ્વી પર અવતરણનો દિવસ છે. આ દિવસે ગંગા નદીની અંદર સ્નાન, દાન અને ઉપવાસ રાખવાનું ખાસ મહત્વ છે. માંગલિક કાર્યો માટે પણ આ દિવસને ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ વર્ષે જેઠ મહિનાના સુદ પક્ષની 10મી તિથિએ હસ્ત નક્ષત્ર વ્યતિપાત યોગ સાથે વૃષભ રાશિનો સૂર્ય અને કન્યા રાશિનો ચંદ્ર રહીને ગંગા દશેરા પર્વ ઉજવવામાં આવશે. આ પર્વમાં ગંગાજી કે આસપાસની કોઈ પણ પવિત્ર નદી, કોઈ પણ સરોવર અથવા એ ન થઈ શકે તો ઘરની અંદર ગંગા જળથી નહાવાની પરંપરા છે. દેવી માં ભગવતી ગંગા સાથે નારાયણ, ભગવાન શિવ, બ્રહ્મા, સૂર્ય, રાજા ભગીરથ અને હિમાલય પર્વનું પણ પૂજન કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. 10 યોગમાં ગંગા મૈયા ધરતી પર આવ્યા હતા. જેઠ મહિનાના સુદ પક્ષની 10મી તિથિએ 10 યોગમાં મા ભગવતી ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હતું, એટલે આ પર્વને દશેરા કહેવામાં આવે છે, જેમાં 10 યોગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેઠ મહિનો, સુદ પક્ષ દસમી તિથિ, બુધવાર, હસ્ત નક્ષત્ર, વ્યતિપાત યોગ, ગરકરણ, આનંદ યોગ, કન્યાનો ચંદ્ર અને વૃષભ રાશિનો સૂર્ય છે. આ દિવસે 10 અંકનું ખાસ મહત્વ હોય છે. જેમ કે ગંગા દશેરાના દિવસે તમે જે દાન કરો, જે પુણ્ય કરો, તેની સંખ્યા 10 હોવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એ જ નહીં, પૂજા પાઠમાં પણ સામેલ સામગ્રીઓની સંખ્યા, જેમ કે 10 દીપક, 10 ફળ, 10 ફૂલ વગેરે ગંગામાં 10 વાર ડૂબકી પણ લગાવવી જોઈએ. આ દિવસે જે પણ મનની મનોકામના હોય ને એ પૂર્ણ કરવામાં ચોક્કસ સમય બતાવવામાં આવ્યો છે. ગંગા દશેરાએ પીણું માટલું, પંખો, તરબૂચ, કેરી, ખાંડ વગેરે વસ્તુઓનું દાન કરવાથી અનેક જન્મ જન્માંતરના પાપ નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે ગંગામાં સ્નાન માત્ર કરવાથી 10 પ્રકારના પાપ ધોવાઈ જાય છે, જેમાં 3 પ્રકારના પાપ જે શારીરિક રીતે થયા હોય, 4 પ્રકારના પાપ વાણી દ્વારા થયા હોય અને 3 પ્રકારના પાપ માનસિક પાપ જે સામેલ છે. એટલે હિન્દુ ધર્મને માનતા લોકો પોતાના જીવનકાળમાં એકવાર ચોક્કસ ગંગાજીની અંદર સ્નાન કરવું જોઈએ. બ્રહ્મ પુરાણ પ્રમાણે હસ્ત નક્ષત્ર સાથે જેઠ સુદીની દસમી તિથિ 10 પ્રકારના પાપ દૂર કરે છે, એટલે જ તેને ગંગા દશેરા કહેવામાં આવે છે. 10 પાપમાં મંજૂરી વિના અન્ય લોકોની વસ્તુ લેવી એનો પણ દોષ બતાવ્યો છે. હિંસા કરી હોય, પરસ્ત્રી ગમન કર્યું હોય, કોઈને કટુ કહેતા કડવા વચન બોલ્યા હોય, ખોટું બોલવું, પીઠ પાછળ વાતો કરવી, ફાલતુ વાતો કરવી, અન્ય લોકોની વસ્તુને ગેરકાયદેસર રીતે લેવાનો વિચાર કરવો, અન્ય લોકોનું ખરાબ થાય તેવી મનોકામના કરવી, નાસ્તિકતા દર્શાવવી વગેરે 10 પ્રકારના પાપ ગંગા સ્નાનથી દૂર થાય છે.
નાતા નાતા પણ જો ગંગાજીનું સ્મરણ માત્ર થઈ જાય તો પણ ભગવાન કે માનવના ભવભવના ફેરા ટળી જાય છે. તો દરેક ભક્તજનોને મારા જય ગંગે, હર હર ગંગે, બોલીએ શ્રી ગંગા મૈયા કી જય.